થી અંબાજીથી આવતા ધક્કા ખાવા પડ્યા છે, બસના ધક્કા ખાવા પડ્યા છે. હજી બી અહીંયાથી બીજી જગ્યા પર જવાનું, બીજેથી અહીંયા જવામાં બહુ ધક્કા ખાવા પડે છે. એકસો છ્યાસી ગામડાઓમાંથી આ એક જ સેન્ટર છે. તેથી મને સરકારથી વિનંતી છે કે આ સેન્ટર બીજે વરી ક્યાંક ખુલે તેવી મારી નમ્ર વિનંતી છે.
સર્વર ડાઉન હોય તો બે ત્રણ કલાક સુધી લાઈનમાં બેસી રહેવું પડે છે, અહીંયા ઊભું રહેવું પડે છે. અને બે દિવસથી હું પાછો અંબાજીથી પાછો અહીંયા આવું છું અને એમાં ને એમાં કંટાળી જવાય સર. અમારા નોકરી ધંધા છોડીને આવવા પડે છે.
જનસેવા કેન્દ્રમાં વિદ્યાર્થીઓનો હાલમાં એડમિશનની પ્રક્રિયા ચાલુમાં હોય, વિદ્યાર્થીઓનો ભારે ધસારો રહે છે. કાયદાકીય રીતે જોઈએ તો ટ્રાઇબલ ટ્રાઇબલ વિસ્તારનો જે એસટી આદિવાસી અનુસૂચિત જનજાતિનો જે દાખલો હોય એની સમય સમય મર્યાદા સરકારે પિસ્તાલીસ દિવસની નક્કી કરેલ છે. છતાં પણ અમે જનસેવા કેન્દ્રમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને વધારે અમને હેરાન થવું ન પડે એ માટે અમે જેમ બને એમ ઝડપથી પંદરથી વીસ દિવસમાં અમે એસટી અનુસૂચિત જનજાતિનો દાખલો અમે એટલી આપીએ છીએ.